પ્રકરણ પાંચ, મુખ્ય પ્રતીકો. સંસ્કૃત ભાષામાં બે શબ્દો છે, પ્રતીક અને પ્રતિમા. પ્રતીક એટલે નજીક આવવું. બધા દેશોમાં ભક્તિની જુદી જુદી કક્ષાઓ છે. જેમ કે આ દેશમાં કેટલાક લોકો સંત પુરુષોની પ્રતિમાનું પૂજન કરે છે, તો કેટલાક લોકો અમુક પ્રતીકો વગર મૂર્તિઓને પૂજે છે. તે પછી એવા લોકો છે કે જે માણસ કરતાં ઉચ્ચ કોટીના આત્માઓને પૂજે છે અને આવા પિતૃઓના પૂજકોની સંખ્યા ઘણી ઝડપથી વધતી જાય છે. મેં વાંચ્યું છે કે આ દેશમાં એવા પ્રકારના લગભગ એંશી લાખ માણસો છે. તે પછી એવા પણ માણસો છે કે જેઓ દેવદૂતો, દેવતાઓ વગેરે કોઈક ઊંચી કક્ષાની વ્યક્તિઓને પૂજે છે. આ જુદા જુદા વર્ગના માણસોને ભક્તિયોગ તિરસ્કારી કાઢતો નથી, પણ આ બધાને એક જ વર્ગ નીચે મૂકે છે અને તેમને પ્રત્યેક ઉપાસકો એવું નામ આપે છે.